સાંસદ ખેલ મહોત્સવની કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયાની ઉપસ્થિતિમાં પૂર્ણાહુતિ યોજાઈ. ભાવનગર બોટાદ લોકસભા ક્ષેત્રમાં આયોજિત સાંસદ ખેલ મહોત્સવને અનુલક્ષી કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણિયાના અધ્યક્ષસ્થાને સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસની પૂર્ણાહુતિનું આયોજન સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા કક્ષાએ વિજેતા થનાર દરેક ખેલાડીને મેડલ, વિજેતા પ્રમાણપત્ર અને ટી શર્ટ, કેપ સહિતની વસ્તુઓ એનાયત કરવામાં આવી હતી.
ત્યારબાદ ભાવનગરની આન બાન અને શાન એટલે યંગસ્ટાર બાસ્કેટબોલ ક્લબ, તેમના ખેલાડીઓ, ઘણા બધા ખેલાડીઓ એ નેશનલ અને ઇન્ટરનેશનલ કક્ષાએ ભારતનું કમિટીના ચેરમેન, શિક્ષણ સમિતિના ચેરમેન નિકુંજભાઈ સહિત સૌ કોઈને વિનંતી કરીએ, મંચ પર આપનું સ્થાન ગ્રહણ કરશો. દિવ્યાબેન વ્યાસને વિનંતી કરું, દિવ્યાબેન વ્યાસને વિનંતી કરું, આપ શ્રી આપના વરદહસ્તે આજના કાર્યક્રમમાં આપણે સ્વાગત કરશો. જોરદાર તાલીથી આપણે સૌ બધા મિલીએ. વિનંતી કરીએ છીએ, ભાવનગરની વિવર્સની ટીમ પીએનઆર પાલિતાણા એ મંચ પર આવી અને પોતાનું સન્માન પ્રાપ્ત કરશે. અને શિયાળ સતુબેન, આ તમામ ખેલાડીઓ એ શોટ પુટ, સો મીટર દોડ.
ખેલાડી ભાઈઓ બહેનો કે જે સતત કેટલાય દિવસથી આ સ્પર્ધાઓમાં જોડાયેલા છે, ભાવનગર શહેર, ભાવનગર ગ્રામ્ય અને બોટાદના તમામ ખેલાડી ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના ભાઈઓ.
રીબડિયા હાઈસ્કૂલ ખોખોમાં ફોર્ટી આપણે સૌ વધાવી લઈએ. નાર્ગેલમાં ભાવનગર બોયઝની ટીમ તળાજા. ત્યારબાદ બાસ્કેટબોલમાં પંદરથી વીસ વર્ષની કેટેગરીમાં, બોયઝ કેટેગરીમાં ડીએનએસ આપનું સ્થાન ગ્રહણ કરશો. અન્ય અમોભાઈ શાહ સાહેબને પણ વિનંતી કરીએ, સર્વેને વિનંતી કરીએ, ઝડપથી આપ મંચ પર પધારશો. ત્યારબાદ સરદાર પટેલ સ્પોર્ટ્સ વિજેતા બને છે. બહેનો ફોટો સેશન માટે મંચ પર આવશે. અંડર ફોર્ટીન બોટાદની બોયઝ ટીમ સરદાર પટેલ વિદ્યાલય ઉગાવીની પણ ઝડપથી સ્ટેજ પાસે આવે. થર્ટી ફાઈવ યર્સની કેટેગરીની team university club team, university club team તૈયાર રહે.
કિશોરભાઈ ગુરુ ભવાની, માનનીય ઉષાબેન, સૌ કોઈને વિનંતી કરી.
પૂર્વ વડાપ્રધાન કવિ આદરણીય અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિ નિમિત્તે આજે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં પુષ્પાંજલિ કરી અને વંદન કર્યા છે. સાંસદ ખેલ મહોત્સવ ભાવનગર બોટાદનો આજે એનું સમાપન હતું. એક લાખ અઠ્યોતેર હજાર ખેલાડીઓનું રજિસ્ટ્રેશન થયું. દિવ્યાંગોને પણ પાંચસો કરતાં પણ વધારે દિવ્યાંગોને જુદી જુદી રમતો રમાડવામાં આવી અને બાર કરતાં પણ વધારે રમતો યુવાનોને, મહિલાઓને, ગ્રામીણ ગ્રામીણ લોકોને, દિવ્યાંગોને, આમ કેટેગરી પ્રમાણે બધા જ લોકોને વિવિધ બાર જેટલી રમતો સાંસદ ખેલ મહોત્સવ દ્વારા રમાડવામાં આવી છે. સમાપનના દિવસે એટલે કે આજે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સમગ્ર દેશમાં યોજાયેલા સાંસદ ખેલ મહોત્સવમાં વર્ચ્યુઅલ જોડાયેલા અને ખેલાડીઓને પ્રોત્સાહન અને ઉર્જામાં વધારો થયો છે. ભારત સરકારના કેબિનેટ મંત્રી માનનીય મનસુખભાઈ માંડવિયા સાહેબના નેતૃત્વમાં સમગ્ર દેશની અંદર સાંસદ ખેલ મહોત્સવ એ યોજાણો અને એનું સમાપન પણ થયું છે. અનેક ખેલાડીઓને ઉર્જાઓ મળી છે. ખેલાડીઓની પ્રતિભાને ઓળખવાનું કામ ગ્રાસરૂટથી લઈને ટોપ લેવલના ખેલાડીઓ બધા ભાગ લે અને એની જે પ્રતિભા છે એને નેશનલ લેવલે આ બધા પ્લેટફોર્મ મળે એ માટે મોદી સાહેબે સમગ્ર દેશની અંદર સાંસદ ખેલ મહોત્સવ દ્વારા એક કરોડ કરતાં પણ વધારે ખેલાડીઓને આજે વર્ચ્યુઅલ સંબોધન કર્યું છે. મને ખુશી છે કે ભાવનગર બોટાદના સાંસદ ખેલ મહોત્સવની અંદર અમારા રાજ્યસભાના સાંસદ માનનીય રામભાઈ મોકરિયા સાહેબ આ સાંસદ ખેલ મહોત્સવના સમગ્ર આયોજનમાં એ મારા સહભાગી બન્યા છે અને તબક્કાવાર દરેક રમતો જ્યારે રમાણી ત્યારે એમની પૂરક હાજરી અને એમણે આ સહભાગી બનવાનું કામ આજે બોટાદ ભાવનગર સાંસદ લોક લોકસભા ક્ષેત્રમાં એમણે કર્યું છે. હું બધા જ ખેલાડીઓને હૃદયથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું કે સાંસદ ખેલ મહોત્સવના માધ્યમથી દરેકને તક મળે છે, પ્લેટફોર્મ મળે છે. ગ્રામીણ મહિલા પણ રમી શકે છે. પચાસ વર્ષ કે એની કરતાં વધારે ઉંમરના લોકો, વરિષ્ઠ લોકો રમી શકે છે, ખેલાડીઓ રમી શકે છે. આમ બધાને પ્લેટફોર્મ પૂરું પાડવાનું કામ એ સાંસદ ખેલ મહોત્સવમાં થયું છે. ત્યારે મારી હૃદયની ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે આપ આપ સૌ ખેલાડીઓ જીવનમાં આગળ વધે અને મોદી સાહેબે સ્પોર્ટ લેવલે એક મજબૂતાઈથી આજે દેશની અંદર એક મોખરું સ્થાન આપ્યું છે.
એક હજાર કરતાં પણ વધારે સ્પોર્ટ સેન્ટરો બની રહ્યા છે. આપણી મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ જીતી, એમને પણ હું હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું. પેરા ઓલિમ્પિકમાં પણ આપણા દેશનું નામ રોશન કર્યું છે, ત્યારે ખેલાડીઓ ખૂબ આગળ વધી રહ્યા છે. ભારતને એક નવા પ્લેટફોર્મ સાથે સ્પોર્ટ મજબૂત બની રહ્યું છે, ત્યારે સૌને મારી.